નમસ્કાર મિત્રો, તો હું પહોંચી ગયો તો પહેલા દિવસે મેળામાં. અહીંયા જોઈએ તો ફૂલ પબ્લિક હતું, પણ મેળો હોય એટલે પબ્લિક હોય જ તેને. અહીંયા તો એક ચેલેન્જ પણ હતો, 120 સેકન્ડ તમે દો એટલે તમને 1000 રૂપિયા, અને એ પણ ખાલી ટીંગાવાના. બીચ ઉપર મેળો ભરાય એટલે આજુબાજુના ગામડાવાળા પણ આવી જાય અને ભાવનગર સિટીવાળા પણ પહોંચી ગયા હતા. મેળામાં તો મારા ઘણા બધા સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા મને. અને આવી ચક્કડી પણ ફરતી હતી. દર વખતે તો 2-3 હોય છે, આ વખતે એક જ હતી. અને નાના છોકરા માટે આવું મસ્ત મજાનું નાની એવી ગાડી ને મોટી ગાડી ને એવું બધું હોય છે. મારા મિત્રએ પણ ગાડી ફરવાનું શરૂ કરી દીધું હતું. લ્યો હવે તમે પણ થોડો મેળા નજારો જોઈ જ લ્યો. મારો મિત્ર મારો મોટો સબસ્ક્રાઈબર છે એટલે એમને લઈને નીકળી ગયા હતા, અનાનસ ખાવા માટે પહોંચી ગયા હતા અહીંયા. અહીંયા તો મેળામાં પણ ડાન્સ કરવાનું ભૂલતા નથી આ લોકો.
થારા ભાઈ જોગિંદર.
હવે પહોંચી ગયા હતા અમે ભેળ ખાવા માટે, પણ અંધારું થઈ ગયું તોય હજી મેળો તો હજી પૂરો નથી થયો ભાઈ, પણ પબ્લિક થોડુંક ઓછું થઈ ગયું હતું. બીજા દિવસે ફરી મેળામાં જવા માટે હું થઈ ગયો હતો તૈયાર, પણ આજ તો પેલા હોડીમાં જવાનું હતું. હવે તમે હોડી કહો કે બોટ કે બધું સરખું જ છે. બોટમાં બેસીને નીકળી ગયા હતા, પણ મારા મિત્ર પણ આવેલા હતા ભાવનગરથી મેળામાં ફરવા માટે. એક તો થાકી ગયો એટલે બેસી ગયો હતો. હવે તો બોટમાંથી જ આપણે દૂરનું દ્રશ્ય જોવાનું છે ઘોઘાનું. દૂરથી નજારો જોતા જોતા હું મારી દુકાન શોધવા લાગ્યો હતો અને પહોંચી ગયા હતા લાઇટ હાઉસની નજીક. હવે આ શિપને અમે ચારે તરફથી ઘેરી લેવાનું હતું, એટલે આ શિપને અમે બાજ કહીએ છીએ. તમે શું કહેતા હોય મને નથી ખબર, આટલું મોટું લઈ કેમ જશો? એટલે બીજે બોટ વાળાને બોલાવી લીધા હતા, પણ એ લોકો તો અમારી પહેલા પહોંચી ગયા હતા માણસો લઈને. બે બોટને પાસે કરીને ચારે તરફથી ઘેરી લીધું અમે. પણ હજી મારા મગજમાં એક જ સવાલ હતો, આને લઈ કેમ જશું આપણે? ચારે બાજુ તો ઘેરી પછી ખબર પડી આ તો એક નહીં બે છે, એટલે આપણું કામ નથી આ, એટલે જવા દો. હાલો હવે બધા મિત્રોને પણ બોલાવી લઈએ આપણે. એટલે બીજી બોટ વાળાને પણ બોલાવી લીધા અને ઘર ભેગી નથી આવી હવે આપણે. અહીંયા તો બોટમાં બેસીને બધા જ મહેફિલ જમાવે. અને આ મિત્રને બોટ વિશે વધારે માહિતી હતી એટલે બધું સમજાવતો હતો આ એરિયાનું. કિનારે બોટ આવી ત્યારે ખબર પડી કે એક મિત્ર તો રહી ગયો હતો, એટલે આ લોકો બધા એની મોજ લેતા હતા. બોટમાં ફરીને હવે ડાયરેક્ટ મેળામાં પહોંચી ગયા હતા. કાંઈ જોતું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. આમાંથી ત્યાંથી અમે ડાયરેક્ટ પહોંચી ગયા હતા બોમ્બે ચોપાટી પાસે બધા મિત્રો. થોડી વાર પછી બધા મિત્રો અહીંયા આવી ગયા હતા અને ગુંગા બેરાની એક્ટિંગ કરીને મારા મિત્રે 50% ડિસ્કાઉન્ટ અહીંયાથી મેળવી લીધું હતું. એક મિત્ર એક્ટિંગ કરે અને એક મિત્ર સમજાવે. અને આજના મેળાનો નજારો કંઈક આવો હતો. અને આ મિત્ર થાકી ગયો એટલે બેસી ગયો હતો. અહીંયા તો સોળા બાર પણ આવી ગયું હતું. હવે આ મિત્ર જીતી જાય એવું લાગતું હતું બધાને, પણ જીત્યો નહીં. ત્યાંથી અમે પાછા અનાનસ ખાવા આવી ગયા હતા અને આ ભાઈએ કીધું કે હું બધા મેળામાં હોય જ છું. તે આટલા માટે થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા અને એમની સાથે મેં સેલ્ફી પણ પાડી લીધી. હવે મેળામાં ફરીને બહુ ભૂખ લાગી એટલે અહીંયા નાસ્તો લેવા આવ્યા હતા, પણ એની કરતાં તો ભાવનગર જવું સારું, એટલે બધા મિત્રો નીકળી ગયા હતા. પણ આ લાઇટ કેમ કરે છે કંઈ ખબર ન પડી. પહોંચી ગયા હતા જમવા માટે ઓર્ડર મિત્રએ લખાવી દીધો બધો. મિત્રએ ગાડી મોઢું સંતાડ્યું અને 4 વિડીયોમાં આવી ગયો. પણ આ મિત્ર કંઈક સંદેશ દેવા માંગે છે, લાઇક કરી દો. રેસ્ટોરન્ટને ટાટા બાય બાય કરીને નીકળી ગયા હતા ભાવનગરની અંદર પાસે જવા માટે. પણ આપણે તો આઈસ્ક્રીમ ખાવાનું હતું, પણ અહીંયા તો પ્યાલી મળતી હતી, એટલે ત્યાંથી નીકળીને પાછા આવી ગયા હતા અહીંયા હોકોમાં. હોકોની અંદર આવીને મેં મંગાવી લીધું હતું ચોકોવાળું આઈસ્ક્રીમ. આ મિત્રને આટલું આઈસ્ક્રીમ ગમ્યું કે બધાએ ખાઈ લીધું તો પણ હજી બીજું ખાતો હતો. આઈસ્ક્રીમ ખાઈ લીધું ને બાબુનો ફોન શરૂ થઈ ગયો.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
પાણી પીને બાદલાની ઇજ્જત લૂંટી નાખી આ મિત્રએ. હવે ફાઇનલ નીકળી ગયા હતા ઘર તરફ, પણ પેલા રાણીને પેટ્રોલ પુરાવી દઈ.